ચોમાસું આવતા જ અને વરસાદ પડતા જ ઘરમાં સૌથી વધારે માખીઓનો ત્રાસ વધી જતો હોય છે. આખા ઘરમાં ઉડાઉડ અને ભોજન પર ગમે ત્યાં બેસી જતી હોય છે, જેને કારણે બીમાર પણ પડી જતા હોય છે, કારણ કે માખીઓને ભગાડવાનો જલ્દીથી કોઈ ઉપાય પણ મળતો નથી. આ માટે તમે આ એક કામ કરો, બધી માખીઓ ભાગી જશે. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. બધી જ જગ્યાએ જોરદાર વરસાદ પડી રહ્યો છે. આવામાં વરસાદ પડતા જ જીવજંતુઓ અને માખીઓનો ત્રાસ વધી જતો હોય છે. ખાસ કરીને ઘરમાં માખીનો આતંક એટલો વધી જતો હોય છે કે રસોઈ બનાવતી વખતે કે જમતી વખતે આ માખીઓ ઘણીવાર ઉડીને પડતી હોય છે, જેમ કારણે નાટો આપણે કામ કરવાની ઈચ્છા થાય કે જમવાની. એટલું જ નહીં, આ માખીઓ બનતી રસોઈ અને ફ્રૂટ્સ પર પણ આવીને બેસી જતી હોય છે, જેના કારણે આપણે બીમાર પણ પડી જતા હોય છે. માખીઓની હાજરી બેક્ટેરિયા અને બીમારીઓ ફેલાવવાનું કામ કરે છે. સામાન્ય રીતે આમાંથી છુટકારો મેળવવા માટે કેમિકલવાળા સ્પ્રે અથવા કીટનાશકનો ઉપયોગ કરે છે, પરંતુ એનાથી પણ માખીથી છુટકારો મળતો નથી. જો તમે પણ માખીઓના ત્રાસથી કંટાળી ગયા હોવ અને તેનાથી કાયમી છુટકારો મેળવવા માંગતા હોય તો આ ઘરગથ્થુ ઉપચાર કરો, તેનાથી એક પણ માખી ઘરમાં નહીં આવે. એપલ સાઇડર વિનેગર અને ડીશ સોપ ટ્રેપ. માખીને ભગાડવા માટે આ રીત ખૂબ જ અસરકારક સાબિત થશે. આ માખીઓને મીઠી સુગંધ અને સડી ગયેલી વસ્તુઓ આકર્ષે છે, તેથી તેમને ફસાવવા માટે એપલ સાઇડર વિનેગર અને ડીશ સોપ ટ્રેપનો ઉપયોગ કરી શકાય છે. એક વાટકીમાં એપલ સાઇડર વિનેગર લો, તેમાં થોડા ટીપાં ડીશ સોપ ઉમેરો. આ મિશ્રણને માખીઓના આવવા જવાની જગ્યાએ રાખો. વિનેગરની સુગંધ માખીઓને આકર્ષશે અને ડીશ સોપ તેમને ફસાવી લેશે. લીંબુ અને લવિંગનો ઉપાય. લીંબુ અને લવિંગનું મિશ્રણ એક ઉત્તમ કુદરતી રિપેલેન્ટ તરીકે કામ કરે છે અને વિના કોઈ કેમિકલના માખીઓને કિચનથી દૂર રાખવામાં મદદ કરે છે. આ રીત માત્ર અસરકારક જ નથી, પણ કિચનમાં તાજગીભરી સુગંધ પણ જાળવી રાખે છે. એક તાજું લીંબુ લો અને તેને અડધું કાપો. કાપેલા ભાગમાં લવિંગ નાખો. તેને કિચન અને ઘરના ખૂણાઓમાં અથવા માખીઓની હાજરીવાળી જગ્યાએ રાખો. લીંબુ અને લવિંગની સુગંધ માખીઓને દૂર રાખે છે. તુલસી અને ફુદીનાનો છોડ લગાવો. કેટલાક છોડની સુગંધ માખીઓને પસંદ નથી, જેના કારણે તે કિચનથી દૂર રહે છે. તુલસી અને ફુદીનોનો ઉપયોગ માખીઓને ભગાડવા માટે કરી શકાય છે. આ હર્બ્સના નાના કુંડાઓ કિચન અને ઘરની બારીઓ અથવા દરવાજા પાસે રાખો. તેમની તીવ્ર સુગંધ માખીઓને કિચનમાં પ્રવેશતા રોકશે. સફાઈમાં બેકિંગ સોડા અને લીંબુનો ઉપયોગ કરો. માખીઓ ગંદકી અને ભેજવાળી જગ્યાઓ પર વધુ પેદા થાય છે, તેથી કિચનની અને ઘરમાં જ્યાં ભેજવાળી જગ્યા હોય ત્યાં સફાઈ ખૂબ જ જરૂરી છે. સિંક, કાઉન્ટર અને ડસ્ટબિનની આસપાસ બેકિંગ સોડા છાંટો અને તેના પર લીંબુનો રસ નાખો. આથી માત્ર માખીઓ તો ઓછી થશે પણ બેક્ટેરિયા પણ મારવા લાગશે. આ મિશ્રણ ફર્શ અને ટાઇલ્સની સફાઈ માટે પણ ઉત્તમ છે. ઘરમાં બનાવેલું નેચરલ સિટ્રસ ક્લીનર. લીંબુ અને નારંગીના છાલ માખીઓને ભગાડવા માટે એક ઉત્તમ નેચરલ રિપેલેન્ટ સાબિત થઈ શકે છે. આ ફળોના છાલમાં રહેલા સિટ્રસ તેલની તીવ્ર સુગંધ માખીઓને પસંદ નથી, જેના કારણે તે કિચનથી દૂર ભાગે છે. નારંગી અને લીંબુના છાલને એક જારમાં નાખો અને તેમાં વિનેગર ઉમેરો. આ મિશ્રણને એક અઠવાડિયા માટે છોડી દો અને પછી તેને ગાળીને સ્પ્રે બોટલમાં ભરો. તેને કિચન અને ઘરની સફાઈ માટે ઉપયોગ કરો. આ ઉપરાંત કિચન સૂકું અને સાફ રાખો. જો તમે ડસ્ટબિન ખાલી નથી રાખતા તો પણ માખી ઘરમાં આવશે અને સિંકની રોજ સફાઈ કરો. આ ઉપાયો અપનાવીને તમે માખીઓથી છુટકારો મેળવી શકો છો.